સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ
બાજુમાં
માતાજી લક્ષ્મી સાથે હોય.
બૃહસ્પતિર્દધાતુ. ઓમ મંત્રાર્થા સફલા સંતુ, પૂર્ણા સંતુ મનોરથા, શત્રુણાં બુદ્ધિનાશોસ્તુ, મિત્રાણામ ઉદયસ્તવ. બે હાથ જોડી કુળદેવી માતાને વંદન કરો. ઓમ નમો દિવ્યૈ મહાદિવ્યૈ શિવાય નમઃ. નમઃ પ્રકૃતિ ભદ્રાય નીતા પ્રણતા સ્મતા વિનાયકમ ગુરું ભાનું બ્રહ્મ વિષ્ણુ મહેશ્વરા સરસ્વતીં પ્રણમ્યાદૌ સર્વકાર્યાર્થ સિદ્ધયે. પુષ્પમને અર્પણ કરી દેવાનું. કુલદેવી કુલાંબિકાય નમઃ નમસ્કરોમિ. જમણા હાથમાં પાણીની ચમચી લઈને પકડી રાખો. ઓમ વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ. તત્રાદ્ય મહામંગલ્ય માસોત્તમે માસે શુભકાર્ય માસે શુભે ચૈત્ર માસે શુક્લપક્ષે નવમ્યાયામ તિથૌ ભૌમવાસરેવં ગ્રહગણ વિશેષણ વિશિષ્ટાયામ સુપુણ્યતિથૌ શ્રેષ્ઠઃ વાસરેવં ગ્રહગણ વિશેષણ વિશિષ્ટાયામ કાશ્યપ ગોત્રોત્પન્નઃ. તમારે પોતાનું મનમાં નામ બોલવાનું. અમુક નામના યજમાનો અહમ બોલો. મમ આત્મન શ્રુતિ સ્મૃતિ શાસ્ત્ર ઉક્ત પુણ્યફલ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે જન્મકુંડલિયામ અરિષ્ટ દોષ નિવારણ અર્થમ સૂર્યાદિ નવગ્રહ દેવતા અનુકૂલતા સિદ્ધ્યર્થમ શ્રી પારદેશ્વર મહાદેવ વિશેષ કૃપાફલ પ્રાપ્તિ અર્થમ શ્રી Atal Tirth YatraDham મધ્યે નવગ્રહ દોષ નિવારણ અર્થમ અન્નેન તુલાદાનમ અહમ કરિષ્યે. તન્મે મનઃ શિવસંકલ્પમસ્તુ.
શું નામ?
સગનભાઈ.
છગનભાઈ પ્રજાપતિ. વાહ, પ્રજાના પતિ તરફથી આજે આ દાન મળી રહ્યું છે, તુલાદાન. અને સુંદર, જો કે જેટલા પ્રજાપતિ છે પોતાના જન્મભૂમિ છોડી અને સુરતને કર્મભૂમિ બનાવીને આજે આવા ઉમદા વિચાર રાખીને કે ભાઈ કાંઈ ને કાંઈ આપણે જે બે પૈસા કમાઈએ છીએ એમાંથી કંઈક દસમો હિસ્સો, અરે 2%, 3%, 5% આપણે કંઈક સત્કર્મમાં વાપરીએ. અને આજે અટલ આશ્રમ દ્વારા તુલાદાનમાં એમના તરફથી રાઈ, જીરું, તેલ, ખાંડ, ગોળ, ચણાની દાળ, ઘઉં, ચાવલ વગેરે તરફથી આ બધા અન્નદાન એમના તરફથી તુલાદાન છે. આવો એમના જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ આપે એવી મંગલ કામના.
હા, પહેલા.
બે જાઓ શાંતિથી.
હા, ગુડ. સાઈડ.
આ પગ લઈ લો અંદર આમ. હા, કાંઈ વાંધો નહીં.
હા, ઉપર મૂકો.
જયંતિભાઈ આવી જાઓ.
હા,
કઈ નહીં. હા. પરિવાર વાળા છગનભાઈ જાઓ, તમે જાઓ.
ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમ સભિર્યજતરાः સ્થિરૈરંગૈસ્તુષ્ટો વા ગુંસસ્તનોભિર્વ્યાસે મહિતે વાહિતંજદાયુઃ. કલ્યાણમસ્તુ.
ખૂબ ખૂબ શુભકામના એમના જીવનમાં, એમના પરિવારમાં મહાદેવ. અને નવરાત્રિના પર્વ દિવસે આજે દશેરા, નવમું નોરતું, આજે નવરાત્રિ, નવમું ચૈત્રી નવરાત્રિમાં એમના તરફથી આજે બંને તુલાદાન થઈ રહ્યું છે. અને એમનો જસ અમારે કાંતિભાઈ સોની તેમજ જયંતિભાઈ વગેરે સ્ટાફ દ્વારા 2, 4, 5 શનિવારને દાડે તુલાદાન અવશ્ય લોકોને કરાવે અને પ્રચાર પણ કરે છે.
જયંતિભાઈ.
એમને ખબર છે કે અટલ આશ્રમમાં શનિવારના દિવસે હજારો માણસો ખીચડી કઢીનો પ્રસાદ લેતા હોય છે અને કમસે કમ 40થી 50 હજાર આદમી ભોજન કરે એવી 23 તારીખે હનુમાન જયંતિનો કાર્યક્રમ છે. એમાં 5100 કેજીનો એક લાડુ બનવાનો છે. આપણે બહુ ભાગ્યશાળી છીએ, 2024માં આવું સુંદર એક કાર્યક્રમ થયું છે. એમાં લિમ્કા બુક છે, ગોલ્ડન બુક છે, એ જે અમુક ઇન્ડિયા બુક છે, એની અંદર જે લાડુ અને આ કાર્યક્રમને આખો સામેલ કરવાનો છે. એટલે બધાના જીવનમાં ભગવાન સુખ શાંતિ આપે, પૂરા વિશ્વ એ આપણું પરિવાર છે, બધાના જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ આપે એવી પારદેશ્વર દાદાને પ્રાર્થના. તેમજ ભાઈશ્રીના જે તુલાદાન થયું છે એમના પરિવારમાં પણ સુખ શાંતિ સમૃદ્ધિ દાદા આપે. કોઈ દોષ બાધા હોય, ગ્રહ બાધા હોય, પિતૃ બાધા હોય, એ બધાની અંદરથી એમને પરમાત્મા મુક્ત કરે અને આયુષ્યમાન તંદુરસ્ત જીવન પૂરા પરિવારને મળે એવી હું ભગવાનને પ્રાર્થના કરું, કામના કરું છું. અસ્તુ. અટલ આશ્રમ, પારદેશ્વર મહાદેવ, મહંત શ્રી બટુગીરીજી, સુરત.
શ્રી પારદેશ્વર
મહાદેવની જય.